અહીં દ્રિશુએ હું કર્યું? ક્લચર કરી
ગાઈસ, જોઈ લે, મારો આ છત્રી તને પીછડા પૂરા દીધા મારી છત્રીના. આ મારી છત્રી બગાડી. હવે લેવા આવ્યું હવે ખાસી મને લાવો ચપ્પલ લાવો ઘડિયાને. તો હલો મિત્રો, અમારું આજનું લંચ. તો આમાં રોટલી અને આમાં છે ટીમડું અને આ અમારા શ્રીલંકન બાપાએ આપેલું છે પુટ્ટુ. આને છે ને પુટ્ટુ કે, I don't know હું ઈ. અને આમાં છે ચિકન. ચિકનને મને ઓલવેઝ છે ને તે ચિકન હોય, કોઈ પણ ફિશ હોય કે કંઈ પણ હોય, એ ડજારેલું હોય તો જ સારું લાગે મને. વઘારવાળું હું લઈને આવું નહીં. અને આ બાપો છે એ પુટ્ટુ લાવેલો ખાય છે.
Puttu, Sri Lankan puttu.
યા. હેલો મિત્રો, આજે અમારું શેનમાંથી પાર્સલ આવેલું છે અને આ એક કિંમત આવેલું છે. તો આ શેનનું છે અને આ ટેમુનું છે. તો આ ટેમુનું અને આ શેનનું. જો આ મોટા કોથળા અમારા. તો અમે હવે પાર્સલ અમારું ઓપન કરીએ છીએ, આમાં હું નીકળે છે પછી જોઈએ.
જેકેટ બેટરી વાળી.
ઓ, આ તો મારી થર્મલ વાળી જેકેટ છે કા ઓલી હીટર વાળી? ઓકે, મારી ફાઇનલ હવે આવી ગઈ જેકેટ. આપણે પછી ઓપન કરી દીધું, પછી આપણે ઓપન કરવાનું છે.
એક ટિયાન્સને આપજો.
કોથળો ખાલી. અમારા ગોપ્રો માટે કરીને હોલ્ડર માટે કરીને સ્ક્રૂ મંગાવ્યા હતા, પણ આ મોટા એવા આને પાછા રિટર્ન કરવા પડશે. ઓકે, આ તું લઈ લે, બસ તું પ્લે કર. આમાં છે ગોપ્રોના ગ્લાસ.
ટિયાન્સ, ઓપન કર.
<laughs> આ શું નીકળ્યું છે? આ છે ને તે આપણે ગરમ મસાલો કે કંઈ પેલું કરવું હોય ને તો આમાં નાખીએ, આમ પેક કરી અને આપણે ડાયરેક્ટ એ વીત કર વીત મસાલો ખાવાનામાં આવે નહીં ને, એટલે આવી રીતે પોટલી બનાવી અને આપણે તેલમાં મૂકી દઈએ પછી.
એને આપી દે રમવા.
હાલે તું.
મોટું માથું કરે છે ઓપન.
યે.
શું છે?
લાવ, મને બતાવ. એ છે ને તે પેલું છે, આપણું મેમોરી હોલ્ડર છે દીકરું.
હા, મને ખબર છે મેમોરી કાર્ડ.
હા, ઈ.
મેં નાના
આ તો બહુ મસ્ત આઈટમ આવી જો, umbrella, small umbrella. <laughs> વાવ, સ્મોલ અમ્બ્રેલા. આ મારા ગોપ્રો માટે કરે કેમેરાની.
કેમેરા.
આ છે ને વરસાદ પડતો હોય ને તો આ આપણે એમાં યુઝ કરી લેવાની. પણ મારો ગોપ્રો છે રાવ જમાય છે.
બધી પેલા એને આપી દે બધી. એ ચેક કરે છે, મોટો કલેક્ટર છે મારો, આ ચેક કરવાનો. ઓકે છે દિશુ.
આ છે ડ્રેસોની છે કા. તો ગાઈસ, ગોપ્રોમાં હજી મારે પેલું એનું કવર જે આનો હોલ્ડર વાળું છે એ મારે કાઢવું પડે ઓલામાંથી. પછી જ્યારે ફિટ કરા ને પછી હું બતાવવા. એ બાપા તો ને તો આ પણ છે ગોપ્રોનું. તો આપણે બધામાં આ એક બે ત્રણ સાઈડ ઉપરથી જે કંઈ માઉન્ટ કરવા હોય તો આને છત્રીને લઈ જાય, આવું માઉન્ટ આવે ને એ આમ આમ ભરાવી દેવાનું, તો આમ હોલ્ડર રહે. એટલે આ એક્સટેન્શન છે, બધું જેટલી વસ્તુ આપણે ચડાવી હોય તો કામ લાગે. તો આ પણ મારા કેમેરા માટેનું જ છે.
આમાં તો સિલ્વર નીકળે.
હે
આમાં તો સિલ્વર નીકળે.
જો આ છે અંદરથી થર્મલ, અહીંયા એનું જેકેટનું પેલું છે, અંદરથી હીટ થાય. પહેલી વાર મેં ટ્રાય કરી છે તો જોઈએ. આમાં એનો પાવર બેંકનો કેબલ સરાવવા માટે કરીને છે. આ પાવર બેંક આમાં નાખી અને પછી આમાં મૂકી દેવાની પાવર બેંક. અહીંયા પોકેટ છે.
Oh my God.
એટલે એ છે ને તે
જો આ જેકેટની સાઈઝ કઈ મગાવી છે.
તમે આમાં પાવર બેંક મૂકીને પછી ટ્રાય કરી લેમ કેમ છે કેમ નહીં, વધારે હીટ થાય કે હીટ થતી નથી તો પછી રિટર્ન કરવી પડે આને. આમ તો ઓકે છે, થોડીક મોટી છે તો આના ઉપર જેકેટ ઉપર આ પહેરવા થાય. આ છે મારું સેનનું પાર્સલ. તો હવે સેનનો વાળો આવ્યો. આમાં તો બધી ગોદડા ને કપડાં છે બધી નાના છોકરાના. હે તો આ છે અમારા કપડા. એ ભાઈ આ ગાય, આ કાબર ચિત્રી છે ને, કાળી ધોરી ગાય છે એ લંડનની
આ મારા માટે. મને ટ્રાય કરવા.
જર્સી ગાય છે.
જર્સી ગાય.
જોવા દે રિયાન્સ, તારી સાઈઝ છે.
હા, એની સાઈઝ આવી જાય. જો તિયાંશ આવી જાય, આમ ફરી જાય. આ તો ખાગો છે હાવ, આ તો દખલો થાય એને. તો એક આ આવ્યું છે ડાયનાસોર વાળું તિયાંશનું. આ છે એની મમ્મીની ટોપી, તિયાંશની મમ્મીની ટોપી. તિયાંશ ટ્રાય કરતો.
આ એક ગરમ ગ્લોવ્સ આવેલા છે. મમ્મીના, ટિયાન્સની મમ્મીના ક્લચર છે આ.
જો અહીં દ્રિશુએ હું કર્યું, ક્લચર કરી દીધું.
આ ગાય જોઈ લે, મારો આ છત્રી તારે પીછડા બોલા દીધા મારી છત્રીના. આ મારી છત્રી બગાડી. હવે લેવા આવ્યું તું. હવે ખાસી મને લાવો ચપ્પલ લાવો, ઘડિયાને મારીએ આપણે. મૂક્યો આને.
આ બીજી મમ્મી.
આ છે, આ કેની છે? દ્રિશુની છે ના, આ ટિયાન્સની છે ટોપી. આ ટિયાન્સની છે,
હા, મમ્મીની.
એ મમ્મીની.
અમારી હુડી છે. અમારી હુડી.
આ ટિયાન્સની હુડી છે.
એની ટોપી ઇન્ડિયા લઈ લીધી.
ખોલું. આ પણ ટિયાન્સના ગરમ હેન્ડ ગ્લોવ્સ છે. આ પણ એની મમ્મીની ટોપી છે, ટિયાન્સની મમ્મીની. આ પણ ગરમ અંદરથી છે, મખમલની. આ જો પગલું ઉઠો.
આને જો ટોપી વાળાને. દીચુ હાય કરો, હાય બાપા.
અને આ છે બીજું એક, આ નાની ગાય છે. આ જર્સી ગાયનું બચ્ચું છે.
યાનું છે.
આ દ્રિશુનું છે. તો આપણે તમે જોઈ લો તમે આ બધું. આમાં એક મોજા છે, એ પણ બતાવી દઉં, બાકી રહી ગયા છે. એ પણ આ દ્રિશુના જ છે. આ દ્રિશુના છે, આ બ્લેક ગરમ.
પછી ટિયાન્સસ પહેરીએ.
તારા છે.
એ અમારા દ્રિશુને બતાવાય નહીં એ છે. તો એ હમણાં લઈ લે ને તો એ ખાઈ જાય મોઢામાં ખાવા, એટલે એને છે ને આમ હાંટીને મારે રાખવું પડે. તો આ છે બીજું ડાયનોસોર.
આ રીતુનું છે.
આ દ્રિશુનું છે
આને જોઈએ, આને આપી દે આ.
અને આ ટિયાન્સનું છે. એટલે બે ભાઈની જુડવા જુડવા મંગાવેલા છે.
બેને સેમ જ જોઈએ, બાકી બે બાંધે.
હા, બેને સેમ જ જોઈએ. હા દોસ્તો, જોઈ લે, આ ખોરવાનું બહુ સારું લાગે. હવે એને પાછો હકલવાનું કેટલું કઠણ પડે.
બા
હવે આ બધું પડ્યું છે. હવે એ ટિયાન્સની મમ્મી હકલીએ બધું. મેં તો બધી ખોલી નાખ્યું, હવે એ હકલીએ બેઠી બેઠી.
બાપાને કડે છે, બાપાને કડે.
જો મિત્રો, મારે આજે સાડી હુકાવી હતી, વરસાદ પડે જરા જરા, તો હવે સાડી અમે લઈ લઈએ. આ ગઈકાલે અમે લોન્ડ્રી ગયા હતા, પણ અમે આ છે ને વોશિંગ ડ્રાયરમાં છે ને તે બહુ ઓલું થઈ જાય, બળી જાય, એટલે સાડી છે અમે ધોઈ નહીં અને ડ્રાયરમાં લઈ ગયા ને અમે. તો આજે આ હાથેથી ધોઈ અને અહીંયા સુકાવી દીધી છે. તો તમે જોઈ શકો છો, જરા જરા વરસાદ પડે છે. આ મારા ડોડા તો જો થઈ ગયા છે, ઊંઘી ગયા બધી આ ઠંડીના.
જો મિત્રો, આ રાતના ને ઓલા છે ને લેપરા જીવડા, એ બધા રાતના જ નીકળે. જો છે ને, આખો દિવસ દેખાય નહીં ક્યાંય, પછી રાતના જ હોય, રાતના જ. એટલે બધું રાતના ખાવા નીકળ્યા. જો મિત્રો, આ બધામાં છે ને લેપરા જીવડા છે. તો આ લેપરા જીવડા રાતના જ નીકળે બધું ખાવા માટે કરીને. તો એની એક જ દવા છે, નમક છાંટી દેવાનું.